नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ઉમરેઠ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વ વિધાલય કેન્દ્ર દ્વારા રક્તદાન મહાદાન કેમ્પ યોજાયો. ઉમરેઠ બ્રહ્માકુમારી કેન્દ્ર દ્વારા દાદી પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન મહાદાન તારીખ 24ના રોજ પીસ પાર્કના હોલમાં આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પનું દીપ પ્રાગટય ઉમરેઠ સંતરામ મંદિરના મહંત શ્રી ગણેશદાસજી મહારાજ, કેન્દ્રના સંચાલિકા નીતાબેન, મામલતદાર નિમેશ પારેખ, જયરામ દાસજી મહારાજ, દ્વારકા દાસજી મહારાજ, ડાકોર નગરપાલિકાના પ્રમુખ કનુભાઈ શાહ, અર્બન બેંકના ચેરમેન સંજયભાઈ શહેરાવારા, શહેર ભાજપ પ્રમુખ હાર્દિક પટેલ, લાયન્સ ક્લબના પ્રમુખ વિજયભાઈ ભટ્ટના હસ્તે કરવામાં આવ્યું હતું. સંસ્થાના 6000 કેન્દ્ર એક સાથે તારીખ 22મી 25 દરમિયાન રક્તદાન મહાદાન ઝુંબેશના ભાગરૂપે ઉમરેઠ બ્રહ્માકુમારી કેન્દ્રના સંચાલિકા નીતાબેને રક્તદાતાઓને વિનંતી કરતા કુલ 181 દાતાઓએ રક્તદાન કર્યું હતું. ઉમરેઠ આ રક્તદાન કેમ્પમાં શહેર તથા ઓડ, ડાકોર, આજુબાજુના ગામોના યુવાનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા કેન્દ્રના ભાઈ બહેનો, અનેક સંસ્થાઓ તથા રેડક્રોસ સોસાયટીનો સહકાર રહ્યો હતો. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।